નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુરના ખાતર ડેપો પર ખાતર મેળવવા ખેડૂતો વહેલી સવારથી જ લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. છોટાઉદેપુરમાં પૂરતું ખાતર ન મળતા ખેડૂતો ચિંતિત બન્યા છે. છોટાઉદેપુર જિલ્લામાં યુરિયા ખાતરની અછત વર્તાય છે, જે અંતર્ગત જિલ્લાના ખાતર ડેપો ઉપર પૂરતા પ્રમાણમાં જથ્થો ન આવતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. છોટાઉદેપુરના ખાતર ડેપો પર ખાતર મેળવવા ખેડૂતો વહેલી સવારથી જ લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે. તો વાવણીના સમયે ખાતર પૂરતું ન મળતા ખેડૂતો અટવાયા છે. ખાતર મળશે તેવી આશાથી વહેલી સવારથી ખેડૂતો લાઈનો લગાવી ઊભા રહેતા જોવા મળ્યા છે, જેમાં બે ત્રણ દિવસથી ખેડૂતો ખાતર મેળવવા દોડધામ કરતા વલખા મારી રહ્યા છે.
આ ખેડૂતો વધારે છે અને ખાતર ઓછું છે, તો એમના માટે અમે કૂપન આપીએ છીએ, એટલે બીજા ખેડૂતો કોઈ લાઈનમાં ઊભા નહીં રહે અને એમનો સમય નહીં બગડે.
કેમ આટલી બધી ખેડૂતોને આટલા દિવસ પછી પણ લાઈનો પડી છે?
હવે ખેડૂત અમને ખાતર નાખવાનો સમય છે અને ખાતરની શોર્ટેજ છે, આવે છે એટલે જતું રહે, એટલે લાઈનો પડે છે.
કેટલી ગાડી રોજ આવે છે અને શું સમસ્યા છે?
રોજની એક એક બે બે ગાડી આવે છે, પણ તોય છતાં ખેડૂતો વધારે છે એટલે શોર્ટેજ આવે છે.
છેલ્લા અઠવાડિયાથી અમે ખાતર લેવા માટે રોજ છોટાઉદેપુર મુકામે આવીએ છીએ. છોટાઉદેપુર જઈએ, ઝોજ જઈએ, દેવાણ જઈએ, રંગપુર જઈએ, જ્યાં પણ જઈએ ત્યાં ખાતરની ખૂબ લાંબી લાંબી કતારો હોય છે અને ખાતર પૂરતા પ્રમાણમાં અમને મળતું નથી. દરરોજ જઈએ, ધક્કા ખાઈને પાછા ઘરે જઈએ છીએ અને ખાતરની ગાડી માંડ માંડ એક ગાડી આવે છે ઉદયપુરની અંદર. તો આ એક ગાડી આવે એના કારણે ઉદયપુરના જે પણ ખેડૂતો છે એમને પૂરતા પ્રમાણમાં ખાતર મળતું નથી અને રોજ અમે સવારના ચાર વાગ્યાના કોઈ ખેડૂતો
ખાતર ના મળે તો તમારા ખેતીમાં કેટલું નુકસાન?
ખાતર ન મળવાના કારણે અમારે હાલની અંદર જે શિયાળુ પાક છે, રવિ પાક કર્યો છે, એની અંદર મકાઈ ખાતર મેકવાનો સમય થઈ ગયો, પણ ખાતર પૂરતા પ્રમાણમાં ન મળવાના કારણે કેટલાક ખેડૂતોને એવો ભય છે કે શિયાળાની જે પણ ખેતી કરી છે એ પણ નષ્ટ થવાના આરે છે. ચોમાસાની અંદર જે પ્રમાણે કમોસમી વરસાદ થવાના કારણે જેટલો પણ પાક છે એ બધો નષ્ટ થયો, એ પ્રમાણે શિયાળુ પાકની અંદર ક્યાંક ને ક્યાંક ખેડૂતોને એવો ભય છે કે ખાતર પૂરતા પ્રમાણમાં ન મળે તો અમારે જે પણ શિયાળુ પાક કર્યો છે એ પણ પૂરા થવાના આરે છે. એટલા માટે અમારે સરકારને એટલી વિનંતી કે ઉદયપુર જિલ્લાની અંદર વધારા પ્રમાણમાં ખાતર આપવામાં આવે અને ખાતરનો પુરવઠો વધારવામાં આવે એવી ખાસ વિનંતી છે.
અમારે યુરિયા ખાતર લેવા માટે સવારે ચાર વાગ્યાથી આવ્યા છે. દરરોજ લાઈનો આવીને આવી લાગે છે. એક ગાડી ખાતર આવે છે, એ ખાતર લોકો સુધી પૂરું થતું જ નહીં અને દરરોજ લાઈનમાં પડે છે અને ખાતર મળતું જ નહીં. તો ખેડૂતોનો પાક બગડે છે અને પાકની જે પાકને હમણાં ખાતરની જરૂર છે, તો છતાં ખાતર નહીં મળે તો કોઈ મતલબ નહીં એનો. તો લોકોને ખાતર મળી રહે એવી સરકારને નમ્ર વિનંતી.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.